શિક્ષણ જગતમાં નાના ભૂલકાઓ પોતાના હક માટે જાણે ભીખ માંગી રહ્યા હોય એવી પરિસ્થિતિનું સાંતલપુર તાલુકામાં, પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં સર્જન થયું છે. નાના બાળકો પોતાના હક માટે જાતિનો દાખલો, પોતાના ભણતર માટે નવ નવ વર્ષના બાળકો જાતિનો દાખલો લેવા માટે જ્યારે તાલુકા પંચાયતમાં જાય છે, જ્યારે મામલતદાર કચેરીમાં જાય છે, સેવા સદનમાં, ત્યારે નાના નાના બાળકોને સવારના સાડા દસથી કરીને ત્રણ વાગ્યા સુધી રાહ જોવી પડી. જ્યારે પૂછવામાં આવ્યું કે શાના કારણે નાના બાળકોને લાઇનમાં રાખ્યા છે, તો ખબર પડી કે નેટવર્ક બંધ છે, જેના કારણે કોઈ પણ મામલતદાર કચેરીની એટલે કે સેવા સદનની વારાહીમાં કામગીરી ચાલુ નથી. આજે રોજ વારાહી સેવા સદનમાં સવારથી નેટ બંધ હોવાના કારણે પૂરેપૂરી કામગીરી ઠપ છે. બધું તંત્ર બિલકુલ કામગીરી વગરનું છે. આ નાના નાના બાળકોને અત્યારે જવાહર નવોદયની પરીક્ષા અને સીઈટીની પરીક્ષા માટે જાતિના દાખલાઓ માટે આ નાના નાના બાળકો આવેલા છે વારાહી સેવા સદનમાં. ટોટલ કામગીરી બંધ છે અત્યારે. તો આ બાળકોને પૂછીએ આપણે કે શું તકલીફ થઈ રહી છે અને ખરેખર. તો બેટા, નીચે રાખજે ફોર્મ, થોડુંક થોડુંક નીચે રાખ. શું નામ છે તારું? તારું નામ શું છે? સાક્ષી. સાક્ષી, ક્યાંથી આવે છે તું?
ટોકાવાળા.
ધોકાવાડાથી. શાના માટે આવ્યા છો તમે?
જાતિનો દાખલો કઢાવ.
જાતિનો દાખલો શાના માટે જરૂર છે તમારે?
નવોદયની પરીક્ષા.
અચ્છા, નવોદય. તો નવોદયની પરીક્ષા માટે આ બાળકીઓ આવેલી છે, સવારથી લાઇનમાં ઊભી હતી. જુઓ તમે, મેં આગળના ફોટા પણ નાખ્યા એની અંદર. બહુ મુશ્કેલી ભોગવી રહ્યા છે નાના નાના બાળકો. બાળકોનું ભવિષ્ય ખતરામાં છે, છતાંય આ તંત્રને કોઈ ધ્યાન નથી. કેટલા ફોન કર્યા, ગમે તેને છેક રાધનપુર કલેક્ટર ઓફિસ સુધી ફોન કર્યા, કોઈ કોઈ જવાબ આપતું નથી. બીજી એક દીકરીને વાત કરું. તારું નામ શું છે?
પ્રિયાંશી.
કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
અચ્છા, શેની પરીક્ષા માટે જાતિનો દાખલો જોઈએ છે?
નવોદય.
નવોદયની. અચ્છા, કેટલા વાગે આવ્યા તમે સવારે?
નવ.
નવ વાગે આવી બેઠા છો. અચ્છા, તારું નામ શું છે?
ખુશી.
ખુશીબેન. કયું ગામ તમારું?
મધુત્રા.
મઢુત્રા. શું જોઈએ છે તારે?
નવોદય પરીક્ષામાં જાતિનો દાખલો કઢાવવા.
નવોદયની પરીક્ષામાં જાતિનો દાખલો કઢાવવા માટે આવેલી છે. જો આ દીકરીઓ, આ ચોથી દીકરી છે, એને પૂછીએ. બેટા, તું, તારું નામ શું છે?
અંજલિ.
અંજલિબેન. કયા ગામથી આવે છે તું?
ધોકાડા.
ધોકાવાડાથી. અચ્છા, તારે શેની જરૂર છે?
જાતિ દાખલો.
જાતિનો દાખલો શેમાં આપવાનો છે?
નવોદય નવોદય.
અચ્છા, જો નાના નાના ભૂલકાઓ સવારથી ભૂખ્યા બેઠા છે.